કોંગ્રેસના ઉમેદવાર પ્રચાર પ્રસાર કરી રહ્યા છે કે નથી કરી રહ્યા? કારણ કે સંગીતા પાટીલ જે ધારાસભ્ય છે તે તો કહી રહ્યા છે કે કોંગ્રેસના ઉમેદવાર નૈષદ દેસાઈ જે છે તે પ્રચાર નથી કરી રહ્યા. સુરતમાં ભાજપ કોંગ્રેસના આક્ષેપ પ્રત્યાક્ષેપ જોવા મળ્યા, જ્યારે સુરતમાં ધારાસભ્ય સંગીતા પાટીલે જે સવાલ પૂછ્યો કે નૈષદ દેસાઈ ક્યાં છે, આ મામલે જ્યારે સંગીતા પાટીલ પોતે પ્રચાર માટે નીકળ્યા હતા, ઘરે ઘરે ડોર ટુ ડોર પ્રચાર માટે તેઓ નીકળ્યા, ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કરવા માટે જ્યારે નીકળ્યા ત્યારે તેમણે પ્રતિક્રિયા આપતા કહ્યું કે નવસારીમાં નૈષદ દેસાઈ જે છે તો દેખાતા જ નથી, તે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે કે નથી કરી રહ્યા તે જ ખબર નથી, કોંગ્રેસનો કોઈ પણ કાર્યકર જે છે તે ગ્રાઉન્ડ પર નથી દેખાતો તેવી વાત તેમણે કરી હતી. તો સમગ્ર મામલે નૈષદ દેસાઈએ પણ વળતો જવાબ આપ્યો છે. ધારાસભ્ય સંગીતા પાટીલના સવાલનો જવાબ પણ મળ્યો. ધારાસભ્ય સંગીતા પાટીલના કોંગ્રેસના નૈષદ દેસાઈ પર પ્રહાર એ રીતે જોવા મળ્યા કે નવસારી લોકસભામાં નૈષદ દેસાઈ પ્રચાર જ નથી કરી રહ્યા. ધારાસભ્ય સંગીતા પાટીલે આ વાત જણાવી ત્યારે નૈષદ દેસાઈએ કહ્યું કે કોંગ્રેસના કાર્યકર્તાઓ જે છે તે લિંબાયતમાં પ્રચાર કરી રહ્યા છે, અન્ય વિસ્તારોમાં પણ પ્રચાર પ્રસાર માટે જઈ રહ્યા છે અને હું સોશિયલ મીડિયા મારફતે પ્રચાર પ્રસાર કરી રહ્યો છું. નૈષદ દેસાઈએ આ બાબત જણાવી. તેમણે કહ્યું કે કોંગ્રેસનું જે કાર્યાલય છે તે પણ આજ સાંજ સુધીમાં ખુલી જશે. આ ઉપરાંત નૈષદ દેસાઈએ માત્ર માંગવા ખાતર ટિકિટ માંગી છે તેવા આરોપ પણ એમએલએ સંગીતા પાટીલે લગાવ્યા.
અમારા વિસ્તારમાં દરેક સભાઓ હોય કે પછી ભવ્ય રોડ શો હોય કે પછી મોદી પરિવારની સભા હોય, બધી હવે પૂર્ણતાના આરે છે, ત્યારે નવું કંઈ કરવા માટે અમારે લિંબાયત સતત પ્રેરણા આપે છે. અને ભારતીય જનતા પાર્ટીના જે અમે કમળનું નિશાન છે એ કમળનું નિશાન અમે બનાવી રહ્યા છે. ઘર ઘર ડોર ટુ ડોર જઈ રહ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં બહેનો અહીંયા કમળનું નિશાન કાઢી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી માટે મત આપવા માટે પ્રેરિત કરી રહ્યા છે. કોંગ્રેસ કશે જ દેખાતી નથી, ના એમના કાર્યાલય શરૂ થયા છે, ના કાર્યાલય, ના કોઈ પ્રચાર દેખાઈ રહ્યો છે. મને એવું લાગે છે નૈષદભાઈ દેસાઈ જ્યારે ટિકિટ લીધી તો મને એવું લાગે છે ખાલી નામ ખાતર ટિકિટ લીધી હોય એવું લાગે છે. અમારા વિસ્તારમાં દરેક સભાઓ હોય.
કે પ્રચારમાં દેખાતા નથી એવું નથી. લિંબાયતમાં અમારા ડોર ટુ ડોર અમારા ગેરંટી કાર્ડ, ન્યાયના 5 ગેરંટી કાર્ડ ઘરે ઘરે કાર્યકર ફરીને આપે છે. સોશિયલ મીડિયા પર અમારો પ્રચાર ખૂબ સારો છે. આપ સોશિયલ મીડિયા બરાબર ચેક કરો. હા, એટલું ખરું કે અમારી પાસે થોડી કાર્યકરોની સંખ્યા ભાજપ કરતાં ઓછી.